નમસ્કાર, હું Raju Karpada. ગત 28 તારીખ સુધી, 25થી લઈ અને 28 તારીખ સુધી સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો. ખેડૂતોનો ખરીફ પાક, ખેડૂતોનો બાગાયતી પાક અને તેલબિયાનો પાક, જે ખરેખર બાળકની જેમ ખેડૂતે ઉછેર કરીને તૈયાર કરેલો, આજે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જે ખર્ચ કરવાનો હતો, જે મહેનત કરવાની હતી, આ તમામ ખર્ચ ખેડૂતો કરી ચૂક્યા હતા. તૈયાર થયેલો પાક અતિ વરસાદના કારણે પાયમાલ થઈ ગયો છે. ત્યારે આજે જગતનો તાત વરસાદ જ્યારથી બંધ થયો છે ત્યારથી લઈ અને સતત સરકારની સામે સહાયની માંગણી કરી રહ્યો છે, પરંતુ આજ દિવસ સુધી કેટલી સહાય કયા વિસ્તારના ખેડૂતને મળશે આ સરકાર દ્વારા કોઈ જ જાતની ચોખવટ કરવામાં નથી આવી. ખેડૂતોએ કેવી રીતે અરજી કરવાની એ ગાઈડલાઈન આપવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક અમને ડર છે કે સમય પસાર કરી અને ખેડૂતોને કાં તો સહાયથી વંચિત રાખવામાં આવશે અથવા તો માત્ર એસડીઆરએફના ધારાધોરણ મુજબ સહાય ચૂકવી અને સરકાર સંતોષ અનુભવવાની હોય, આવું જ્યારે અમને દેખાઈ રહ્યું છે ત્યારે આવતીકાલે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સડલા ગામે 3 જિલ્લાના ખેડૂત આગેવાનોની મિટિંગ યોજાવાની છે. મિટિંગ બાદ નિર્ણય લેવાશે કે ખરેખર જો સરકાર સહાય ન ચૂકવે તો આગામી દિવસોમાં રોડ પર ઉતરવું, ખરેખર સહાય માટે શું કરવું, આ તમામ રણનીતિ ત્યાં તૈયાર થશે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે ઉદ્યોગપતિઓના એક ઝાટકે 18 લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા. આજે જગતનો તાત સરકાર પાસે યોગ્ય સહાયની રકમની માંગણી કરે છે, એ પણ જ્યારે પોતાની કુદરત રૂઠી છે, પોતાનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, ત્યારે જગતનો તાત સરકાર સામે હાથ લંબાવીને બેઠો છે કે સરકાર આમાંથી ઉગારવા માટે યોગ્ય પૂરતું નુકસાન છે એટલું તો વળતર નહીં ચૂકવી શકે, પણ ખેડૂતોને સન્માનજનક વળતર ચૂકવે આ માંગણી સાથે ગુજરાતમાંથી, ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો સરકાર સામે હાથ લંબાવીને બેઠા છે. સરકાર જો વળતર ચૂકવવામાં વિલંબ કરશે તો આવતીકાલની મિટિંગમાં ખરેખર કયા મોરચે કેવી રીતે લડત લડવી અને કેવી રીતે ખેડૂતોને ન્યાય અપાવવો, આ માટે ખેડૂત આગેવાનો એકત્રિત થશે અને આવતીકાલે નિર્ણય લેશે. આભાર.